નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મહુવા ટાઉનમાં બનેલ ઘટના, ડબલ હત્યા કેસના આરોપી રાજુભાઈ ભીલ, ઉંમર વર્ષ 30, જેણે ખારઝાપાના વિસ્તારમાં રહેતા પોતાના સાસુ ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ 40 તથા સસરા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ 45, બંનેની હત્યા કરી હતી અને આ ઘટનાની જાણ મહુવા ટાઉન પોલીસને થતાં ત્વરિત કામગીરી દ્વારા આરોપી રાજુભાઈ ભીલની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ પીઆઈ શ્રી ભરવાડ સાહેબ તથા તેમના સ્ટાફ દ્વારા આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ખૂબ જ ઝીણવટભરી પૂછપરછ કરવામાં આવી હતી અને ઘટનાનું રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.